આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે ભાજપે સ્થાનિક નગરપાલિકાઓની ચૂંટણીમાં પણ સરે લોકતંત્રની હત્યા કરી છે આજે અમે પુરાવા સાથે આપની સમક્ષ આવ્યા છીએ ભાજપ અહીંયા લોકપ્રિય નથી પરંતુ જે રીતે વિપક્ષના લોકોને દબાવવું વિપક્ષના લોકોને કઈ રીતે ડરાવવું એને ફોર્મ ન ભરવા દેવા ચાલી રહી છે લોકશાહી જેવું કઈ નથી રહ્યું અને મારે દુઃખ સાથે કેવું પડશે બેસી રહ્યા છે ગત રોજ નગરપાલિકા નગરપાલિકાનો કિસ્સો છે આ પેલા આખી હું ક્રોનોલોજી આપને કહી દઉં કે બાણવડ માં પેલા તો ભાજપ એવી કોશિશ કરી હતી કે કોઈ પણ ભોગે ઉમેદવારો ઉભા ન રહે ગઠબંધન ન થાય અમે કોંગ્રેસે ગઠબંધન કર્યું ગઠબંધન કર્યા બાદ ભાજપને લાગ્યું કે ભાઈ અહીંયા તો નગરપાલિકા આવી શકે એમ છે નહીં એટલે એમણે કોંગ્રેસના કેટલાક સભ્યોને પાછા જોઈન કરાવડાવ્યા આમ આદમી પાર્ટીના સભ્યોને ડરાવડાવ્યા આમ આદમી પાર્ટીના સભ્યોને ધમકીઓ આપવામાં આવી અને હું પર્સનલ ક્યારેય જાતો નથી મારી ફિતરત નથી રહી

કીધું હશે કે તમને આટલા માટે આપણે નોકરી નથી લાગ્યા કે ભાજપના નેતાઓની કે મંત્રીઓની દલાલી તમે કરો ઘટના એવી બની છે કે પહેલા આમ આદમી પાર્ટીના લોકોને ધમકી આવી ડરાવ્યા ડરાવાની કોશિશ કરી ફોર્મ પાછા કંકી લેવાની કોશિશ કરી ન ડગ્યા એવું પરમ દિવસે ભાણવડ જ હતો તમામ ઉમેદવારોને મળીને આવ્યા અહીંયા આવ્યા પછી ગતરોજ ભાજપ સ્ક્રૂટીની ટાઈમ નહીં ભાજપના પ્રદેશ કાર્યાલયથી એક મેસેજ વાયરલ થયો કે ભાઈ મેન્ડેટમાં આમ આદમી પાર્ટીનો રાજ્ય પક્ષ અને રાષ્ટ્રીય પક્ષના લઈને ભૂલો છે એ એ ખરેખર તમે આનો ખુલાસો જોશો રાજ્ય પોતાનો એવો છે કે માન્ય પક્ષ અને અમાન્ય પક્ષ એટલે પાંચ છ જગ્યાએ વાંધા અરજીઓ આવી છોટા ઉદેપુર છે સાણંદ છે ગઢડા છે અલગ અલગ જગ્યાએ ખુલાસા નો અમારી લીગલ ટીમ છે એને જે પુરાવા હતા નોટિફિકેશન હતું ચૂંટણી પંચનો એની વ્યાખ્યા હતી એ વ્યાખ્યા સાથે એમણે રજૂ કર્યા અને તમામે સ્વીકાર કરી લીધા

આરો પર દબાણ લાવ્યું અને દબાણ લાવ્યા બાદ વાધારજી આવ્યું આરઓએ અમારી પાસે ન તો ખુલાસા માંગ્યા મૌખિક રીતે કીધું કે ભાઈ આવા તમારો પ્રોબ્લેમ છે અમે કીધું કે લેખિતમાં આપો અમે તમને જવાબ આપીએ છીએ અને સવા ત્રણ વાગ્યા સુધી આરઓએ ક્લિયર કર્યું ભાઈ આમાં કોઈ વાંધો નથી તમે જાઓ અને ચાર વાગે સ્કૂટીની ખરેખર તો ટાઈમ સ્કૂટીની ટાઈમ સમય જાળે કહેવાનું હોય છે ચાર વાગે પાછળથી આરઓએ જ્યારે મારા ઉમેદવારો નીકળી ગયા મારા હોદ્દેદારો નીકળી ગયા ત્યારે પાછળથી ફોર્મ રદ કરીને ગયા અને એવું કઈ ને રદ કર્યા કે ભાઈ મારી પાસે આ કોઈ આના અગાઉ કોર્ટ કેસો પણ નથી અથવા તો હું પણ કન્ફ્યુઝનમાં હતો બે ત્રણ કલાક મેં વિચાર્યા બધાની અભિપ્રાયો લીધા પછી મેં રદ કર્યું તો બીજા નગરપાલિકાઓમાં શું આરો એને જે ખુલાસા માંગ્યા એવી રીતે અમારી પાસેથી ખુલાસા ન માંગી શકતા હતા ભાણવડ નગરપાલિકાના આવે સ્થિતિ નોતી અને એટલા માટે એન કેન પ્રકારે તમે જુઓ એ આમાં એને લખ્યું છે મિસ્ટર પીએ ગોહિલે મેં એ ગોહિલ જોડે પણ વાત કરી હતી કે તમે મંત્રીના દબાણથી આ કેસ કર્યો આખેર કર્યો છે લોકતંત્રની હત્યા કરી છે એને લખ્યું છે કે ભારવત નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ ના કામે આજરોજ બે ચકા વોર્ડ નંબર બે તથા વોર્ડ નંબર છ ના રજૂ થયેલ તમામ ઉમેદવારી પત્રોની પ્રથમ વખત ની ચકાસણી વખતે હાજર રહેલ તમામ ઉમેદવારો દસ્ખાત કરનાર ટેકેદારોની રોજકામમાં સહી કરવામાં આવેલ હતી પરંતુ જયારે જે તે વખતે આ બંને વોર્ડના આમ આદમી પાર્ટીના ઉમેદવારો પત્રો વિરુદ્ધ

એટલે આ તો બહુ જ મોટી ગંભીર આરો એ મંત્રીના કહેવાથી તમામ પુરાવાનો ત્યાં નાશ કર્યો ભાણવડના મિસ્ટર પી એ ગોહિલ ચૂંટણી અધિકારી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી છે એમણે મંત્રીશ્રીના કહેવાથી લોકતંત્ર સરે આમ હત્યા કરી નાખી એને શું કર્યું એક તો એને વાંધા લેખિતમાં લેવાની હતી અમને સમય આપવામાં આવવાનું આપવાનું જરૂર હતી અમે એને લેખિતમાં જવાબ આપીએ એ કશું જ પ્રવૃત્તિઓ ન કરી પછી એનો વિડિયો રેકોર્ડિંગ

તમે જો કેટલીક જગ્યા ઉપર ઉમેદવારો ખરીદવાના બેસાડી દેવાના જોડી દેવાના ભેળવી દેવાના અને કઈ ન હોય તો દુરુપયોગ કરીને કરીને ઉમેદવારી રદ કરી દેવાના આ ભાજપ ચૂંટણી જીતી રહ્યું છે મારે ગુજરાતની જનતાને એક અપીલ કરવી છે આ મામલે અમે અત્યારે હાઈકોર્ટમાં જઈ રહ્યા છીએ હું પણ ચૂંટણી આયોગમાં પણ જવાનો છું ચૂંટણી આયોગ સાથે પણ અમારી ડિસ્કશન આ જ્યારે મેન્ડેટ થયું હતું એ પહેલા પણ થઈ ચુકી હતી હવે એમાં બે પ્રકારની ભૂલો હોય અને આમાં સ્પષ્ટ લખેલું છે રિટર્નિંગ ઓફિસર છત્રીસ ચાર ચાર એ અંતર્ગત ધ રિટર્નિંગ ઓફિસર્સ એલ નોટ રિજેક્ટ એની નોમિનેશન પેપર ઓન ધ ગ્રાઉન્ડ ઓફ એની ડિફેક્ટ વિચ ઇઝ નોટ ઓફ સસ્ટેન્શિયલ કેરેક્ટર એનો અર્થ એ થયો કે રિટર્નિંગ ઓફિસર કોઈ પણ નામાંકરણ પત્રને ફગાવશે નહીં જો ખામી તાત્ત્વિક સ્વરૂપની ન હોય જો કોઈ ખામીના કારણે ઉમેદવારીનું સ્વરૂપ એટલે કેરેક્ટર બદલાઈ જાય તો તે તાત્વીક એટલે કે સબસ્ટેન્શિયલ ભૂલ ગણાય ઉદાહરણ તરીકે પુરુષ માટે એટલે એકદમ આને જે રીતે ચૂંટણી અને અમે આ જે છોટા માં જે પ્રશ્ન આવ્યો હતો માં આવ્યો તો અમે આ લેખિત આવ્યું છે અમે તમને આપીશું અને એમાં સ્પષ્ટપણે લખેલું છે કે રાજ્ય ચૂંટણી આયોગના વર્ગીકરણ અંગેની માહિતી આપવામાં આવે જેમાં રાજકીય પક્ષોને માન્ય રાજકીય પક્ષ અને નોંધાયેલા અમાન્ય રાજ્ય પક્ષ તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યા છે ચૂંટણી પંચ એટલે એમાં ક્યાંય રાજ્ય પક્ષ કે રાષ્ટ્રીય પક્ષ નો તો ઉલ્લેખ નથી એટલે સ્પષ્ટપણે આ ગેર અધિકૃત રીતે ક્રિમિનલ કામ કરીને ધમકી એટલે એટલે મંત્રીઓના કહેવાથી લોકતંત્રની હત્યા કરી છે અમે ચૂંટણી આયોગમાં જવાના છીએ અમે હાઈકોર્ટમાં પણ આ મુદ્દો જવાનો છે હાઈકોર્ટમાં ઓલરેડી બહુ બધા કેસ છે પણ અલ્ટિમેટલી અમે આ મુદ્દે ઉઠાવવાના છીએ મારી બીજી એક ગુજરાતની જનતાને વિનંતી છે ભાણવડની નગરપાલિકામાં જનતાને વિનંતી છે કે જુઓ તમે તમને જે રીતે બિનરીપ કરવાનો આ લોકોએ પ્રયાસ કર્યો છે આ કંસ છે ભાજપ કંસની વંશજ છે આ કંસના વંશજને મારી વિનંતી છે કોઈ પણ

મારે ન કેવું જોઈએ મારા મિત્ર છે પણ જે ખોટું કૃત્ય કરે એનું નામ આપવામાં કોઈ વાંધો નથી મુરુભાઈ જે મારી સામે ચૂંટણી જીતેલ છે અને એમના જ દીકરા એ ગત રોજ તમે સીસીટીવી ચેક કરી લેજો એમના દીકરા એ ગત રોજ ભાણવડમાં આ આરો જે મિસ્ટર પીએ ગોહિલ છે એના ઉપર મિસ્ટર હર્ષદભાઈ એ ખૂબ દબાણ લાવેલ અને એમણે કીધું કે આ કરવાના છે બીજે અમારે થાય કે ન થાય ભાણવડ અમે જીતીશું નહીં તો અમારી આબરૂ જશે અમારા પપ્પા બાપુજીની ની આબરૂ જશે ભાણવડ ના કોઈ લોકો અમને ઈચ્છતા નથી અને ભાણવડ વિધાનસભામાં પણ અમને એટલા મત મળ્યા નથી એટલે એમણે સ્પષ્ટપણે આરો ને આરો એ માત્ર પોતે ચૂંટણી અધિકારી બનવાને બદલે ભાજપના એજન્ટ બની દલાલ બની પ્રમોશન લેવા માટે કર્યું હોય એવું અમને લાગી રહ્યું છે અને આ મુરુભાઈને પણ મારી વિનંતી છે કે આ કૃત્ય મુરુભાઈ તમારા માટે પણ સારું નથી મારા માટે પણ સારું નથી ગુજરાતની લોકશાહી માટે પણ સારું નથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલમાં જરા પણ શરમ હોય તો ત્યારે ભાણવડ નગરપાલિકાની ચૂંટણી ચૂંટણી આયોગને ને કઈને રદ કરાવે એવી અમારી માંગણી છે ફરીથી ચૂંટણી લાવે અને ઘણી બધી મેં કીધું ને એટલી જગ્યાએ ફરિયાદો થાય છે મેં દ્વારકામાં નગરપાલિકામાં બેન છે હું તમને ઓડિયો મોકલીશ એમણે મકાન માલિક નો રાત્રે ફોન આવે છે બપોરે કે સાંજે જ ખાલી કરી દો અથવા તો આમ આદમી પાર્ટીમાંથી ફોર્મ રદ કરી નાખો ખુલે આમ ભાજપ દાદાગીરી કરી દઉં છે ખુલે આમ લોકતંત્ર ની હત્યા કરી દઉં છે અને તંત્ર છે માત્ર ને માત્ર ભાજપનું એજન્ટ બની રહ્યું છે અમે ચૂંટણી આયોગમાં પણ એ વાત કરવાના છીએ કે આ માઇનોર મેજર ભૂલ છે કે માઇનોર ભૂલ છે તમે નક્કી કરો ભાઈ અને તમે પોતે તમે પોતે કહેલું છે અને જો માઇનોર હોય તો કઈ રીતે છે એ ફોર્મ રદ કરી શકે હાઈકોર્ટમાં પણ અમે અત્યારે ગયા છીએ પણ હાઈકોર્ટ છે ચૂંટણી આયોગ છે એમને મારી વિનંતી છે કે આ લોકતંત્ર બચાવવાની લડાઈ છે ગુજરાતની જનતાને પણ મારી વિનંતી છે આ લોકતંત્ર બચાવવાની છે મારે નહીં કેટલી જગ્યા ઉપર તમે જો જુનાગઢ મહાનગરપાલિકામાં કેટલા ઉમેદવારોને લઈ ગયા કેટલી જગ્યા ઉપર ભાણવડમાં પણ અમે જયારે ગઠબંધન ની વાત આવી એટલે તરત જ ચાલુ કોર્પોરેટર કોંગ્રેસના હતા પ્રમુખ નગરપાલિકા એ ટીમ સાથે ભાજપમાં વયા ગયા આટલી હદે દાદાગીરી શું કામ ચૂંટણી કરો છો હું તો એમ કહું છું ભાઈ નરેન્દ્રભાઈ મોદી સાહેબ તમે ચૂંટણી ડિક્લેર જ બંધ કરો ને જેમ બે વર્ષ કર્યા જેમ ગાઢતા બે વર્ષ આપણે હું જરૂર છે ભાઈ ચૂંટણીઓની તમારે તમારે ચૂંટણી લોકતંત્ર ની કઈ મતલબ નથી પ્રજાને ડરાવવું ધમકાવવું ઉમેદવારો ન ઉભારી મારા આ ચારે ચાર ઉમેદવારોને ધમકીઓ આપવામાં આવી હતી ધરાવવામાં આવ્યું હતું ઉમેદવારોનો ડર્યા માર્ગ આર્થિક રીતે સંપૂર્ણ રીતે નબળા ઉમેદવારો એ લાલચો માં આવ્યા તો એને આરોને ને ફોડી દીધા આરો નિર્ણય આપી દીધો અને આરો નો અત્યારે હું ઇન્ટરવ્યુ સાંભળી રહ્યો હતો આરો પાસે કોઈ એવા જવાબ નથી કે જેમાં એ થાય બધાએ વાંધો રજૂ કર્યો આરોને ખબર જ નથી ખબર નહીં આરો પ્રેશર છે આરોને એવું છે મને સસ્પેન્ડ કરી દેશે મુડુભાઈ સસ્પેન્ડ કરાવ ડાલ દેશે કોઈ પ્રોબ્લેમ ઓફિશિયલી બધે માન્ય રાખ્યું છે અમે જવાબ અમે તો ભાણવડ તો જવાબ રજૂ કરવાનો પણ સમય નો આપવામાં આવ્યો અને અમારે ત્યાં તમે સીસી વિડિયોગ્રાફી અમે માંગી રહ્યા છીએ તમે પણ માંગજો ભાણવડ એને વિડિયોગ્રાફી નો નાશ કરવામાં આવ્યો છે વિડિયોગ્રાફીમાં બે પક્ષો છે એ સહમત થઈ ગયા હતા સવા વાગે ભાજપ વાળા નીકળી ગયા હતા અને અમારા આમ આદમી વાળા નીકળી ગયા હતા કારણ કે કોંગ્રેસ આમ આદમી ત્યાં ગઠબંધનમાં લડી રહી છે તો બંને નીકળી ગયા હતા અને પાછળથી ચાર વાગે આરો એ આ નિર્ણય લીધો કોના દબાણ થી લીધો હશે કેવી રીતે લીધો હશે અને આરો એ લોકતંત્ર ની કઈ રીતે હત્યા કરવા નક્કી કર્યું છે એ આપ સમજી શકો